હાથજ ગામે ક્ષત્રિય સમાજની બહેનો પ્રત્યેક ઉપવાસ પર ઉતર્યા. નડીઆદ તાલુકાના હાથજ ગામે ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતાની લડાઈ યથાવત લડી લેવાના મૂડમાં. સમગ્ર રાજ્યમાં લોકસભાની ચૂંટણીનો જમાવટ છે, ત્યારે બીજુ બાજુ વિરોધ પણ યથાવત રહ્યો હતો. ખેડા લોકસભા ચૂંટણી સમયે જ ક્ષત્રિયોના આંદોલન વધુને વધુ આકરા પાણીએ ચડતા રહ્યા. હાથજ ગામે ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો, બહેનો દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય ભેગા થઈ અને ભાજપ વિરોધી મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. ક્ષત્રિયની બહેનોએ હાથજ ગામમાં એક દિવસના પ્રતિક ઉપવાસ પર ઉતર્યા હતા. આ ઉપવાસ દરમિયાન ખેડા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર ડાભીએ શરબત પીવડાવી પારણા કરાવ્યા હતા અને સૌને એક સાથે રહેવા અપીલ કરી હતી. અને એવા વ્યક્તિ કે જેને ક્ષત્રિય સમાજની પડી નથી, તેની માટે તમે આટલી ગરમીમાં ઉપવાસ કરીને કોઈ પણ મતલબ નથી તેવું પણ સમજાવ્યું હતું. હાથજ ગામના ક્ષત્રિય સમાજે મોટી સંખ્યામાં વિરોધ કરતા ભાજપને વોટ નહીં આપવાનું કહ્યું. આ સાથે સોગંદ ખાધા કે ભાજપને વોટ નહીં આપે. ક્ષત્રિય સમાજની આઝાદી માટે ખાસ અગત્યનો ફાળો રહ્યો હતો. ક્ષત્રિય સમાજનું માન સન્માન નહીં તો ભાજપને પણ માન સન્માન નહીં મળે તેવું પણ જણાવ્યું હતું.